છેલ્લો પ્રયાસ. એક વખતે એક રાજ્યમાં એક જાજરમાન રાજા શાસન કરતો હતો. એક દિવસ એક વિદેશી મુલાકાતી તેના દરબારમાં આવ્યો અને તેણે રાજાને એક સુંદર પથ્થર રજૂ કર્યો. એ પથ્થર જોઈને રાજા બહુ ખુશ થયા. તેમણે તે પથ્થરમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિ બનાવવી અને તેને રાજ્યના મંદિરમાં સ્થાપિત કરવાનું નક્કી કર્યું અને પ્રતિમા બનાવવાનું કામ રાજ્યના મહાસચિવને સોંપ્યું. મહાસચિવ ગામના શ્રેષ્ઠ શિલ્પી પાસે ગયા અને તેને પથ્થર આપ્યો અને કહ્યું, મહારાજ મંદિરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવા માંગે છે. સાત દિવસમાં આ પથ્થરમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિ તૈયાર કરો અને મહેલમાં મોકલી દો. આ માટે તમને પચાસ સોનાના સિક્કા આપવામાં આવશે. લગભગ પચાસ સોનાના સિક્કા સાંભળીને શિલ્પકાર ખુશ થઈ ગયો અને મહામંત્રીના ગયા પછી તેણે પ્રતિમાનું નિર્માણ કાર્ય શરૂ કરવાના હેતુથી પોતાના ઓજારો બહાર કાઢ્યા. તેણે પોતાના ઓજારોમાંથી એક હથોડો લીધો અને તેને તોડવા માટે હથોડી વડે પથ્થર પર મારવાનું શરૂ કર્યું. પણ પથ્થર જેમનો તેમ જ રહ્યો. શિલ્પકારે પથ્થર પર હથોડીના અનેક ઘા કર્યા પણ પથ્થર તૂટ્યો નહીં. પચાસ વાર પ્રયાસ કર્યા પછી શિલ્પકારે છેલ્લો પ્રયાસ કરવાના હેતુથી હથોડો ઊંચો કર્યો, પણ હથોડી મારતા પહેલા પચાસ વાર માર્યા પછી પથ્થર ન તૂટ્યો તો હવે શું તૂટશે એ વિચારીને તેણે હાથ ખેંચ્યો. તે પથ્થર લઈને મહામંત્રી પાસે ગયો અને આ પથ્થર તોડવો અશક્ય છે તેમ કહીને પાછો ફર્યો. એટલા માટે તેમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિ બનાવી શકાતી નથી. જનરલ સેક્રેટરીએ દરેક પરિસ્થિતિમાં રાજાનો આદેશ પૂરો કરવાનો હતો. એટલા માટે તેણે ભગવાન વિષ્ણુની મૂર્તિ બનાવવાનું કામ ગામના એક સાદા શિલ્પકારને સોંપ્યું. પથ્થર લઈને શિલ્પકારે મહામંત્રીની સામે હથોડી વડે માર્યો અને એક જ વારમાં પથ્થર તૂટી ગયો. પથ્થર તોડ્યા બાદ શિલ્પકારે પ્રતિમા બનાવવાનું શરૂ કર્યું. અહીં મહામંત્રીએ વિચારવાનું શરૂ કર્યું કે જો પ્રથમ શિલ્પકારે એક છેલ્લો પ્રયાસ કર્યો હોત તો તે સફળ થયો હોત અને પચાસ સોનાના સિક્કાનો હકદાર હોત. તો મિત્રો, આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે કે આપણા જીવનમાં પણ આવી પરિસ્થિતિઓ આવતી રહે છે. ઘણી વખત કોઈ પણ કામ કરતા પહેલાં અથવા કોઈ સમસ્યાનું નિરાકરણ કરતા પહેલાં આપણો આત્મવિશ્વાસ ડગમગી જાય છે અને આપણે પ્રયત્ન કર્યા વિના જ હાર માની લઈએ છીએ. ઘણી વખત એક કે બે પ્રયાસમાં નિષ્ફળતા મળ્યા પછી આપણે આગળનો પ્રયાસ કરવાનું બંધ કરી દઈએ છીએ, જ્યારે શક્ય છે કે થોડા વધુ પ્રયત્નોથી કાર્ય પૂર્ણ થયું હોત અથવા સમસ્યા હલ થઈ ગઈ હોત. જો તમારે જીવનમાં સફળતા મેળવવી હોય તો સફળતા ન મળે ત્યાં સુધી તમારે વારંવાર નિષ્ફળતા પછી પણ પ્રયાસ કરવાનું બંધ ન કરવું જોઈએ. કોને ખબર, જે પ્રયાસ કરતા પહેલા આપણે હાથ પાછા ખેંચી લઈએ છીએ તે આપણો છેલ્લો પ્રયત્ન હોઈ શકે અને આપણને તેમાં સફળતા મળી શકે.